દસાડા અસરગ્રસ્ત વિસ્તારોમાં મામલતદારે મુલાકાત લીધી. દસાડા અસરગ્રસ્ત વિસ્તારોમાં કલેક્ટરની સૂચનાથી આસિસ્ટન્ટ કલેક્ટરના માર્ગદર્શન હેઠળ મામલતદારે મુલાકાત કરી તાત્કાલિક ધોરણે પાણી નિકાલ કરવા ઘટના સ્થળે હાજર રહ્યા હતા. આ તકે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, ઇજનેરો, નાયબ મામલતદાર રઘુભાઈ ખાંભલા, દસાડા પીએસઆઈ ખડિયા, તલાટી જી- જાદવભાઈ, દસાડા ગ્રામ પંચાયત ન્યાય સમિતિ ચેરમેન ટીડી સોલંકી સહિત હાજર રહ્યા હતા. ઘટના સ્થળે તાત્કાલિક જ જેસીબી મશીનો મંગાવી પાણી નિકાલ કરવા કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પાણી ભરાયેલા વિસ્તારોમાં ઘટના સ્થળે જરૂરિયાત બજાણિયા લોકોને સ્કૂલમાં સ્થળાંતર કરી એમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રબારીવાસ, ટાંકી ચોક, ઇન્દ્રાપુરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. એ વિસ્તારના લોકોને તંત્ર દ્વારા તમામ મદદની ખાતરી અપાઈ હતી. Story report by Minhaj Malik.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.